સુરતમાં નકલી નોટનો ગઠિયો સો સો રૂપિયાની નકલી નોટો વટાવતો હતો. પોલીસે બાતમીના આધારે કરી ધરપકડ. જેમ જેમ ટેકનોલોજી આગળ વધી રહી છે તેમ તેમ ચોર અને ગઠિયાઓ વધારે શાતિર બનતા જઈ રહ્યા છે, પરંતુ પોલીસ આવા બની બેઠેલા ગઠિયાઓને ગણતરીના દિવસોમાં જેલ હવાલે કરી દે છે. ત્યારે સુરતમાંથી સો રૂપિયાની નકલી નોટ વટાવતો ગઠિયો ઝડપાયો છે. શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શાક માર્કેટમાં કોઈ છેલ્લા ઘણા દિવસોથી નકલી નોટ વટાવી અને છેતરપિંડી કરી રહી હોય તેવી વાતો થઈ રહી હતી અને અંતે પોલીસને એક દિવસ આ બાતમી મળે છે કે પિન્ટુ પાલ નામનો વ્યક્તિ આ નકલી નોટને છાપી અને નાનાથી મોટા વેપારીઓને અને શાક માર્કેટના વેપારીઓને ઠગવાનું કામ કરે છે. જે મામલે પોલીસે બરાબર વોચ ગોઠવ્યો હતો અને આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. વધુમાં આરોપીની કામગીરી વિશે વાત કરતા પોલીસે એવું પણ જણાવ્યું હતું કે તે સો રૂપિયાનો સામાન લેવાની બદલે હવે દસ રૂપિયાનો સામાન લેતો હતો અને નેવું રૂપિયા પરત લઈ લેતો હતો. એમ કરી અને તે દિવસનું પંદરસોથી બે હજાર રૂપિયાનું વેપારીનું કરી નાખતો. ઉપરાંત પોલીસે જ્યારે આરોપીની ધરપકડ કરી હતી ત્યારે તેની પાસેથી કુલ બસો ને ઓગણસાઠ જેટલી નકલી સો રૂપિયાની નોટો મેળવી અને જપ્ત કરી છે.
આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવેલી છે, જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયાનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઈસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે. તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ શિવનંદન પાલ, જે એકતાળીસ વર્ષનો છે અને ઊન પાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, જે અહીંયા સાડીઓના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું. તપાસ કરતાં એના ઘરેથી બસો ને ઓગણસાઠ સો રૂપિયાની ચલની ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ, જે હાલમાં ઉત્તર પ્રદેશ છે, એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળે છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો. તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદરસોથી બે હજાર રૂપિયાની નોટો એ વટાવતો હતો અને આ ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેતો હતો અને હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે, ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને એણે આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરશું.
તો સો રૂપિયાની નોટ બનાવવાનું કારણ, સો નોટ કઈ રીતે?
માર્કેટની અંદર શાકભાજી લેવા જાય ત્યારે દસ રૂપિયાની શાકભાજી કે અથવા છૂટક વસ્તુ લઈને નેવું રૂપિયા પરત લે, અને મોટી કરન્સી હોય તો તરત ધ્યાનમાં આવી જાય, એટલા માટે સો રૂપિયાની. એટલે પ્રાથમિક પૂછપરછમાં આવું છે. અમે તપાસ એ પણ કરશું કે ફાઇવ હંડ્રેડ રૂપીસની અગાઉ એણે આવી કોઈ બનાવેલી છે કે નહીં, એ તપાસનો વિષય છે અને ઉધના પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરશે. આની જોડે અન્ય કોઈ ઇસમો સામેલ છે કે નહીં, એ કોઈને વટાવવા આપતો હતો કે નહીં, એ બધું રિમાન્ડ દરમિયાન અમે તપાસ કરીશું.
સર, કેટલા સમયથી આ કરતો હતો, એની પાછળ કારણ શું?
એ હવે તપાસનો વિષય છે. પ્રાથમિક પૂછપરછમાં અત્યારે જે બસો ને ઓગણસાઠ નોટો મળી છે એ અનુસંધાને મારી તપાસ ચાલુ છે, પરંતુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, એ અહીંયા બતાવતો હતો કે ભાઈ આ બહાર પણ મોકલતો હતો.
તપાસનો વિષય છે, સો ટકા એ અમે બધી ડેટા અત્યાર સુધી એણે કેટલા વટાયા છે, કયા સિટીમાં વટાયા છે, કયા કયા એને વટાવવા માટેમાં એણે કોઈ માણસો રાખેલા છે કે નહીં, આ બધી જ ઊંડાણપૂર્વક તપાસ.
સર, આ નોટ ઘરમાં જ છાપતો કે કોઈ જગ્યા ઓફિસ?
એની પાસે એક એપ્સનનું પ્રિન્ટર જમા થયેલું છે, જે હાઈ ડેફિનેશનનું છે.
જોકે સમગ્ર મામલે સુરત પોલીસના ડીસીપી પિનાકિન પરમારે એવું જણાવ્યું હતું કે પ્રાથમિક પૂછપરછમાં તેણે આ કામગીરી ઉપર ઉત્તર પ્રદેશનો કોઈ આરોપી સલમાન અહેમદ તેમજ તે હાલમાં ડુપ્લિકેટ નોટો કઈ રીતના બનાવી તેને લઈને શીખવાડતો હતો અને તે ઇન્ટરોગેશન દરમિયાન જણાવ્યું હતું કે સલમાન અહેમદ પણ ડુપ્લિકેટ નોટો બનાવતો હતો. હવે રિમાન્ડની કાર્યવાહી બાદ આ પ્રકારની કેટલી નોટો તે લોકોએ છાપી છે અને અગાઉ આવું પાંચસો રૂપિયાની નોટ પણ છાપી છે કે કેમ તેને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.